નમસ્કાર, હું રાજ, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામ યુવા સંગઠન તથા શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠનના સંયુક્ત ઉપક્રમે અલગ અલગ ચાર જગ્યાએ પુષ્પાંજલિ તથા રેલી યોજવામાં આવી હતી. શ્રી રામ યુવા સંગઠન તથા શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠન દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે સયાજીબાગ, સલાટવાડા, બરાનપુરા અને મુજમહુડા વિસ્તારમાં પ્રતિમાઓ પર પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સંગઠનના આગેવાનો તથા કાર્યકરો દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામ યુવા સંગઠનના પ્રમુખ શ્રી નરેન્દ્રસિંહ પરમાર બાપુ તેમજ શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠનના પ્રમુખ શ્રી કૃણાલભાઈ આયરે સહિત પ્રદીપભાઈ ગુરાવ, પિંટેશભાઈ પટેલ, અશોકભાઈ સર્વે, કૃણાલભાઈ સુર્વે અને મોટી સંખ્યામાં બહેનો તથા વડીલો હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન જય ભવાની, જય શિવાજીના ગર્જતા નારા સાથે સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો.
ભવાની, જય શિવાજી. આજ રોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિ નિમિત્તે શ્રી છત્રપતિ સામાજિક સેવા સંગઠન અને શ્રીરામ યુવા સંગઠન સાથે મળીને આજે છત્રપતિ શિવાજી મહારાજને ફૂલમાળાને અર્પણ કરી અને સત્સંગ નમન કરી રહ્યા છે. આવનાર પેઢી ભારત દેશની અંદર તમામ માતાઓ શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, ગુરુ ગોવિંદસિંહજી, ભગતસિંહ, રાજગુરુ જેવા માતાઓને જન્મ આપે અને ભારત હિન્દુ રાષ્ટ્રનું નિર્માણ થાય. જે આપણા પૂર્વજોએ કર્યું એ આવનાર પેઢી પણ કરે અને હિન્દુ રાષ્ટ્રને જલ્દી જલ્દ બનાવે, તમામ સમાજ સંગઠિત થાય તો તમામ રાષ્ટ્રહિતનું કલ્યાણ છે. તો એ વિચારધારા આપ સૌ સાથે જોડાઓ. વંદે માતરમ, ભારત માતા કી જય.
જય ભવાની, જય શિવાજી.